સમાચારમાં આગળ વાત કરીએ ડભોઈની, તો ડભોઈ પોલીસે બાતમીના આધારે તાલુકાના ભીલાપુર ગામ પાસે અને ગોપાલપુરા ખાતેથી વાહનો સહિત વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂની કુલ બોટલ બે હજાર એકસો ચોવીસ કુલ જેની કિંમત નવ લાખ બે હજાર ચારસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરી એક ઈસમને ઝડપી પાડ્યો છે. બીજા વાહન ચાલકને ફરાર જાહેર કર્યો હતો અને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસના પીઆઈ એસ જે વાઘેલાને અંગત બાતમીદારથી બાતમી હકીકત મળેલ હતી કે સફેદ કલરની સ્વિફ્ટ ગાડી જીજે સોળ B B zero five seven five તરફથી બોડેલી થઈ ડભોઈ થઈ વડોદરા તરફ જનાર છે. જ્યારે બીજી બાદાર બાદ મેં આધાર મહેન્દ્ર કંપનીની ઝાયલા ગાડી number G J seven B B nine six three one બંને ગાડીઓમાં શરાબની હેરાફેરી થતી હોવાની ગોપાલપુરા અને ભીલાપુર ખાતે બાતમીના આધારે પોલીસ અધિકારીની સૂચના મુજબ ડભોઈ પોલીસ ડી સ્ટાફના દીપકભાઈ, રાજેન્દ્રસિંહ, યુવરાજસિંહ અને અર્જુનસિંહ, ભાવિકભાઈ વગેરે પોલીસ સ્ટાફના માણસો બે પંચોના માણસો સાથે રાખી બાતમી હકીકતવાળી જગ્યાએ અલગ અલગ ટીમોની વોચ દરમિયાન ભીલાપુર ખાતેથી બાતમીવાળી ગાડી ઊભી રાખી, ત્યારે ભારતીય બનાવટ વિદેશી દારૂની બોટલો આઠસો બોતેર જેની કિંમત એક લાખ વીસ હજાર ચાલીસ તેમજ ત્રણ લાખની ગાડી સાથે ઋતિક ઉર્ફ ભમ્યો રાજેશ પાટણવાડિયા જે રહેવાસી પોળ નવની નગર તાલુકો વડોદરાને મોદામાલ સાથે ઝડપી પાડ્યો હતો. જ્યારે બીજા બનાવમાં તાલુકાના ગોપાલપુરા ખાતે પણ બાતમીવાળી ઝાયલો ગાડી આવતા પોલીસે તેને ઊભી રાખવા ઇશારો કરતા તેના ચાલકે ગોપાલપુરા રોડની સાઈડમાં લોખંડની રેલીમાં ગાડીનો પાછળના ભાગ અથડાડી ગાડી મૂકીને ભાગી છૂટ્યો હતો. પોલીસે ગાડીમાં તપાસ કરતા વિદેશી શરાબની પેટીઓ તથા કાચના કોટરિયા અને બિયર્ડના ટીન મળી આવ્યા હતા, જેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂની કાચની બોટલો કુલ નંગ એક હજાર બસો અડતાલીસ જેની કિંમત રૂપિયા એક લાખ બ્યાસી હજાર ચારસો તથા ત્રણ લાખની કિંમતની ગાડી કુલ બંને મળી બે લાખ માફ કરજો બે હજાર એકસો એકવીસ વિદેશ શરાબ તેમજ છ લાખના વાહનો મળી નવ લાખ બે હજાર ચારસો ચાલીસની કિંમત મુદ્દામાલ જપ્ત કરી ડભોઈ પોલીસે એક જ દિવસમાં બે મોટી સફળતા મળી છે. ત્યારે પોલીસે વધુ કાયદેસરની કાર્યવાહી હાથ